ધરતી બચાવો અભિયાનના રામકુભાઈ કપરાડા, સિનિયર પત્રકાર રાજુદાન ગઢવી, અમૃત મકવાણાએ ગુજરાતના મુખ્યમંત્રીને ખુલ્લી ચેલેન્જ આપી હતી. તેમણે કહ્યું કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે એક વખત મૂળી, થાન, સાયલા પંથકની મુલાકાતે આવો, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના થાન વિસ્તારમાં ગેરકાયદે કાર્બોસેલની 100થી વધુ ખાણો પર મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં પ્રાંત અધિકારીએ ખનીજ ચોરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રંગે હાથ ઝડપી પાડી હતી. મૂળી અને ચોટીલા મામલતદારો તેમજ તલાટીઓની ટીમે વહેલી સવારે આ દરોડા હાથ ધર્યા હતા. કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો, જેમાં ટ્રેક્ટર, ચરખીઓ સહિત કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન 50થી વધુ મજૂરોને ખાણોમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. તપાસમાં ખુલાસો થયો છે કે આ મોટા ભાગની ગેરકાયદેસર ખાણો સરકારી ખરાબાની જમીનો પર ચાલી રહી હતી. ખનીજ ચોરી સાથે સંકળાયેલા માફિયાઓમાં ગભરાહટનો માહોલ જોવા મળ્યો છે. ખાસ વાત એ છે કે આ કાર્યવાહી દરમિયાન પોલીસની ટીમોને પ્રાંત અધિકારીએ દૂર રાખ્યા હતા, જેનાથી ખનીજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ દરોડા ખાસ કરી જામવાડી વિસ્તારમાં પાડવામાં આવ્યા હતા, જેના કારણે ખનીજ ચોરી સાથે સંકળાયેલા માફિયાઓમાં ગભરાહટનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર. ધરતી બચાવો અભિયાનના રામકુભાઈ કપરાડા, સિનિયર પત્રકાર રાજુદાન ગઢવી, અમૃત મકવાણાએ ગુજરાતના મુખ્યમંત્રીને ખુલ્લી ચેલેન્જ આપી હતી. તેમણે કહ્યું કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે એક વખત મૂળી, થાન, સાયલા પંથકની મુલાકાતે આવો, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના થાન વિસ્તારમાં ગેરકાયદે કાર્બોસેલની 100થી વધુ ખાણો પર મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં પ્રાંત અધિકારીએ ખનીજ ચોરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રંગે હાથ ઝડપી પાડી હતી. મૂળી અને ચોટીલા મામલતદારો તેમજ તલાટીઓની ટીમે વહેલી સવારે આ દરોડા હાથ ધર્યા હતા. કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો, જેમાં ટ્રેક્ટર, ચરખીઓ સહિત કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન 50થી વધુ મજૂરોને ખાણોમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. તપાસમાં ખુલાસો થયો છે કે આ મોટા ભાગની ગેરકાયદેસર ખાણો સરકારી ખરાબાની જમીનો પર ચાલી રહી હતી. ખનીજ ચોરી સાથે સંકળાયેલા માફિયાઓમાં ગભરાહટનો માહોલ જોવા મળ્યો છે. ખાસ વાત એ છે કે આ કાર્યવાહી દરમિયાન પોલીસની ટીમોને પ્રાંત અધિકારીએ દૂર રાખ્યા હતા, જેનાથી ખનીજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ દરોડા ખાસ કરી જામવાડી વિસ્તારમાં પાડવામાં આવ્યા હતા, જેના કારણે ખનીજ ચોરી સાથે સંકળાયેલા માફિયાઓમાં ગભરાહટનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.